Sabarkantha જિલ્લામાં પ્રાંતિજ નેશનલ 8 ગ્રીન પાર્ક વનમાં બે મહિલા ચોરીના ઈરાદે બંધ ઘરમાં ઘૂસી હતી. એક્ટિવા જેવા ટુ વ્હીલર પર આવ્યા હોવાનું દેખાઈ રહ્યું છે. દિન પ્રતિદિન વધતી જતી ચોરીને લઈ પ્રાંતિજના રહીશ સુરેશભાઈ પટેલ દ્વારા પોલીસને જાણવા જોગ ફરિયાદ પણ આપી છે. રાતના ચોરી તો થાય, પરંતુ ધોળા દિવસે બંધ મકાનનો લાભ લઈને બે મહિલા ઉપરાંત એક એક્ટિવા પર બેસી હતી અને અન્ય એક સાડી પહેરેલ મહિલા ઘર આગળ આંટો માર્યો હતો. એવું પણ અનુમાન સેવાઈ રહ્યું છે કે દિવસે જોઈ લેતા હોય છે અને રાત્રે ચોરી કરવાનો ઈરાદો પણ હોઈ શકે છે. ગભરાયેલા સિનિયર સિટીઝન સુરેશભાઈ દ્વારા પોલીસને જાણવા જોગ ફરિયાદ આપી છે અને રાત્રિ દરમિયાન પેટ્રોલિંગની પણ માંગ કરી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પ્રાંતિજના નેશનલ હાઈવે 8 ગ્રીન પાર્ક વનમાં બે મહિલા ધોળે દિવસે ચોરીના ઈરાદે બંધ ઘરમાં ઘૂસી હતી. એક્ટિવા પર આવ્યાનું અનુમાન સેવાઈ રહ્યું છે. ત્યારે દિન પ્રતિદિન વધતી જતી ચોરીને લઈ પ્રાંતિજના રહીશ સુરેશભાઈ પટેલ દ્વારા પોલીસને જાણવા જોગ ફરિયાદ આપી છે. રાતના ચોરી તો થાય, પરંતુ ધોળા દિવસે બંધ મકાનનો લાભ લઈ બે મહિલાઓ ઉપરાંત એક એક્ટિવા બેસી હતી અને અન્ય એક સાડી પહેરેલ મહિલા ઘર આગળ આંટો માર્યો હતો. એવું પણ અનુમાન સેવાઈ રહ્યું છે કે દિવસે આ લોકો ચોરીના ઈરાદે મકાન જોઈ લેતા હોય છે. ગભરાયેલા સિનિયર સિટીઝને પોલીસને જાણવા જોગ ફરિયાદ આપી અને રાત્રિ દરમિયાન પેટ્રોલિંગની પણ માંગ કરી છે. Raj Kamalsinh Parmar, PTV news, Sabarkantha.